હા હા હા, જોઈ લો.
આખું મીનાકારી વર્ક છે.
એટલી બધી આમ અલગ અલગ ડિઝાઇન સાથે લેડીઝને તો ગમી જાય ને મને તો આમ જોતા જ મગજમાં બેસી ગયું. જો, આ કેટલા ગ્રામ હશે?
આ છે તમારું અરાઉન્ડ 302 ગ્રામ છે, 30 તોલા જેવો છે.
300 ગ્રામ. એટલી બધું કામ કર્યું છે, એટલું બધું સખત કામ કે ત્યારે આ ભાઈનું છે. આના નખના પંજા પણ તમે જોજો ને, હોનાના છે.
એની વેલ્યુ જરાક પૂછાવો ભાઈને.
હા, આની વેલ્યુ ખાલી કહી દો.
અરાઉન્ડ ઇન્ડિયન રૂપીઝમાં લગભગ 1 CR છે આનો.
અંદાજિત 1 કરોડથી પણ વધારે મોંઘા મોંઘો વાઘ છે ભાઈ.
1980થી એ લોકોએ સ્ટાર્ટ કરી છે પહેલી બ્રાન્ચ આપણે ગોલ્ડસુકમાં. એક બ્રાન્ચથી સ્ટાર્ટ કર્યું હતું અનિલભાઈએ. આજે લગભગ 10 બ્રાન્ચ છે અહીંયા.
10 બ્રાન્ચ છે.
હાજી.
હાય હાય હા, આપણે તમે જે જોઈ રહ્યા છો કે હવે હા હા હા, આ કેટલા તોલાવાળું છે?
30 તોલાનો છે.
30 તોલા. જોઈ લો.
અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવા માટે thank you so much. જો તમે હજી સુધી અમારી પેજને ફોલો નથી કર્યું તો ફોલો કરતા જાઓ. સાથે સાથે અમારા ફેસબુક પેજમાં પણ નવા વિડીયો આવી રહ્યા છે, તેમાં પણ ફોલો કરો. નવા વિડીયો સાથે ત્યાં પણ આપણે મળીએ છીએ.
દુબઈ ભાઈ, ગઈ વખતે તો 1.5 કિલો ચેન લઈને ઊભો રહી ગયો હતો ને, આજે તો એને 35 કિલોનું છે. 35 કિલોનું બ્રેસલેટ મારાથી ઉપડે નહીં, નકર તો હું તમને ઉપાડ, કારણ કે મારે 4 જણા તો હાથમાં જ હોય. અને આ 300 કિલોનો વાઘ સી જે સાહેબ આવડું જો કહે ને આ પ્લેટિનિયમ એ છે.
હાજી,
તો સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. આજે ભાઈ જ્વેલર્સ દરેક લોકોને, લેડીઝને શું પસંદ છે
લેડીઝને સૌથી વધારે પસંદ હોય તો ગોલ્ડ. ગોલ્ડ એટલે સોનું.
અને એમાં દુબઈનું સોનું મળી જાય તો
દુબઈનું સોનું મળી જાય એટલે પ્યોર.
હાય હાય. અને દુબઈમાં કઈ જગ્યાએ કદાચ આપણે બેસ્ટ જગ્યાએ તમને
દુબઈમાં આમ જોવા જાવ તો આપણે જે અહીંની ફેમસ દુકાન છે મીના બજાર બરદુબઈની, તો હા, અહીંયા તો તમારે આવવું જ પડે.
અહીં તો આવવું જ પડે. આની ચોકલેટ લેવા આવવાનું ભાઈ, ખાસ ભૂલતા નહીં, નજીક જ થાય છે. અને ત્યાંથી તમને છે ને કદાચ જીતુભાઈ તમને બતાવશે કે ભાઈ હોનાની દુકાનમાં આપણે ત્યાં વયા છે. હવે
બહુ વોકિંગ ડિસ્ટન્સ છે, ખાલી 5 જ મિનિટનો ડિસ્ટન્સ છે આપણી દુકાનેથી અહીંયા. અને કંસ જ્વેલર્સ જે છે આ મીના બજાર છે.
શું નામ કીધું અહીંયા? હા,
મીના બજાર એટલે દુબઈનું ઓલ્ડેસ્ટ એરિયા કહેવાય. મીના બજાર એટલે શું છે કે લોકલ દુબઈની માર્કેટ કહેવાય.
ઇન્ડિયન માર્કેટ આપણે કહીએ છીએ.
હા, ઇન્ડિયન માર્કેટ.
તમે ઇન્ડિયામાં એવું જ લાગશે તમને.
એટલે અહીંયા તમે છે ને કે છેતરાઈ ન શકો. મીના બજાર એટલે એક આપણે કહેવાય કે બધી વસ્તુનું મિક્સચર જે તમને અહીંયા મળી જાય.
અને ના મળે તો આ સ્ક્રીન ઉપર નંબર છે, એ નંબર પર ફોન કરજો એટલે તમને એકડી વ્યવસ્થા થઈ જશે.
હાજી, બધી વ્યવસ્થા થઈ જાય.
તો જઈએ આપણે મળીએ.
ચલો,
અને ભાઈ કંજ છે કે ને ભાઈ જેવી તેવી બ્રાન્ચ નથી, અહીંયા દુબઈમાં પેલી ગોલ્ડ સુકમાં સ્ટાર્ટ કરી અને 10 બ્રાન્ચ છે. અને અહીંયા સેલિબ્રિટી જેકી શ્રોફથી માંડીને એટલા બધા ઘણા બધા લોકો અહીંયા આવી ગયા છે. અને ફિલ્મનું શૂટિંગ પણ થઈ ગયું છે વેલકમનું.
ઘણી પિક્ચરોનું શૂટિંગ થયું છે.
પછી વેબ સિરીઝથી માંડીને પછી સિરિયલથી માંડીને બધા લોકો અહીંયા આવે છે. એટલે બહુ મોટું બ્રાન્ડ છે, જેવી તેવી બ્રાન્ડ નહીં.
લગભગ 1980થી એ લોકોએ સ્ટાર્ટ કરી છે પહેલી બ્રાન્ચ આપણે ગોલ્ડસુકમાં. એક બ્રાન્ચથી સ્ટાર્ટ કર્યું હતું અનિલભાઈએ. આજે લગભગ 10 બ્રાન્ચ છે અહીંયા.
10 બ્રાન્ચ છે.
હાજી હાજી, આવો,
ચલો હવે વધારે વાર નહીં કરી, આપણે બધું બતાવતા, કારણ કે આજે તમને બધાને મોજ કરાવવાનું. જો પહેલાં તો અંદર આવતા પહેલાં મને તો હા સાચું કોણ ખોટું જ લાગ્યું હતું, પણ પછી જોયું ને બધું ડિટેલ્સમાં. આને હે ને ભાઈ બનતા કેટલો ટાઈમ થયો તમને ખબર છે? કેટલા દિવસ થયા? અને 420 દિવસ થયા. એટલી બધું કામ કર્યું છે, એટલું બધું સખત કામ કે ત્યારે આ બન્યું છે. આના નખના પંજા પણ તમે જોવો છો ને હોનાના છે.
એની વેલ્યુ જરાક પૂછાવો ભાઈને.
હા, અને આની વેલ્યુ ભાઈ છે ને, લવ ભાઈ આની વેલ્યુ ખાલી કહી દો.
નમસ્કાર, નમસ્કાર, કેમ છો? મજામાં? અરાઉન્ડ ઇન્ડિયન રૂપીઝમાં લગભગ એક 1 CR છે આનો.
અંદાજિત 1 કરોડથી પણ વધારે મોંઘા મોંઘો ભાગ છે ભાઈ. હવે તમારી દુકાને આપણે કંઈક મસ્ત મસ્ત બતાવશું. લવ ભાઈ, તમારું આમ નામ જ કંઈક આમ સલમાન ખાનની યાદ આવી જાય એવું નામ છે.
જી, <laughs> thank you, thank you.
તો મને છે ને એક એક હાથમાં થોડુંક બતાવો ને, કારણ કે હવે ઓલામાં કાચમાં ને હાથમાં જોઈએ તો કંઈક ફરક અલગ લાગે.
જી બિલકુલ. હાજી સાગર,
હા હા હા, જોઈ લો,
આખું મીનાકારી વર્ક છે.
એટલી બધી આમ અલગ અલગ ડિઝાઇન સાથે લેડીઝને તો ગમી જાય ને. મને તો આમ જોતા જ મગજમાં બેસી ગયું. જો આ કેટલા ગ્રામ હશે?
આ છે તમારું અરાઉન્ડ 302 ગ્રામ છે, 30 તોલા જેવો છે, 30 તોલા.
300 ગ્રામ, 30 તોલા. આપણે એક તોલાના અહીંયા શું કદાચ અંદાજિત ભાવ ગણવાના?
અંદાજિત આપણે ભાવ ગણીએ તો એક તોલાનો ઇન્ડિયન રૂપીઝ પ્રમાણે થાય છે આપણે 45,500, 45,000 રૂપિયા ખાલી સોનાનો ભાવ છે.
45,000 રૂપિયા.
બાકી મજૂરી લાગે ને ટેક્સ લાગે.
બરાબર
ટેક્સ રિફંડ થઈ જાય ટુરિસ્ટને, જે પણ 5% અહીંયા પે કરે છે એનો 85% દુબઈ એરપોર્ટ ઉપર.
બરાબર. એટલે એરાઉન્ડ 47-48 હજારમાં ઇન્ડિયન કરતાં ઓછા પૈસામાં થાય, 4-5 હજાર રૂપિયા ઓછામાં.
ઇન્ડિયન કરતાં ઇન્ડિયન જી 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 2,500-3 હજારનો તો મિનિમમ એમાં ફરક પડવાનો જ છે તમારે.
અને ફરક સૌથી મોટો એ પડશે કે તમને પ્યોર મળશે.
પ્યોર મળશે, 916 100% મળશે તમને, કંઈ મિક્સિંગ નહીં, કંઈ નહીં.
અને આમાં જે ટાંકા મારવામાં આવે ને એ પણ આમાં હોનાના, ગોલ્ડના, રાઈટ ને?
ગોલ્ડ આવશે, કેડીએમ વેડીએમ મિક્સ નથી રહેતું.
કેડીએમ બીડીએમ મિક્સ નહીં થાય.
જી બિલકુલ નહીં. જે આપણા બ્રાઇડલ સેટમાં તમે કુંદન વર્કમાં જુઓ તો આ બધા કલેક્શન છે, સ્પેશિયલી મેરેજ માટે છે.
બતાવતા જ છે. આ બધું તો આપણને લાગે ડુપ્લિકેટ જેવું, પણ આ બધું ઓરિજિનલ છે.
ઓક્સિડાઇઝ છે એકચ્યુઅલી, આ ઓક્સિડાઇઝ છે. બધા ગોલ્ડમાં બધાને finishing different different, handmade collection different આવશે, ફિનિશિંગ ઓક્સિડાઇઝની અલગ આવશે. પછી તમે કાસ્ટિંગમાં જોશો, હા છે, કાસ્ટિંગમાં જોશો તો એનું કલેક્શન અલગ આવશે.
બંગડીઓ થોડીક પછી બતાવીએ આપણે, એ થોડુંક બતાવીએ.
જેમ કે તમે જોઈ લો, આમાં આખો વર્ક છે.
હાય, શું વાત છે યાર, એટલી મસ્ત લાગે છે. આ કેટલા ગ્રામ હશે?
આ છે 2.5 તોલાની એક બંગડી આવે, 2.5 તોલાની એક બંગડી છે.
2.5 તોલાની એક. ઓહો,
આ બંગડી આવી જાય આમાં પતલી ચૂડી ટાઈપમાં, સેમ પેટર્ન સેમ ડિઝાઇન.
અરે વાહ
આ લગભગ 1 1.25 તોલાની આવે તમારે.
વાહ,
આમાં તમે 4+6નો સેટ કરીને આરામથી પહેરી શકો છો.
એટલી મસ્ત લાગે છે ને.
આ બધું બહેરીન કલેક્શન છે.
પછી મને સૌથી વધારે ગમી હોય ને,
આમાં તમારે ફ્રી સેકન્ડ મીનાકારીમાં કલેક્શન આવે છે ડિફરન્ટ, આ ટાઈપનું ગ્લાસ મીના, બિલકુલ આખું ગોલ્ડ જ છે, 22 કેરેટ આખું ગ્લાસ મીના છે આમાં તમારે.
આ એ ગોલ્ડમાં જ છે. ઓય ભાઈ, જો ખાલી સખત, પણ તમારે એકથી એક ડિઝાઇન ચડિયાતી છે. પછી આ બહુ ગમી મને જો
આ બહુ ફાસ્ટ મૂવિંગ કલેક્શન છે અમારો, એક્વેરિસ ડિઝાઇન.
નવું,
જી બિલકુલ.
અને બધી જ ખોલ નાખો તો.
આમાં આવી રીતના તમે 4+2નો સેટ કરો, બાજુ બાજુમાં બે કડા આવી જાય.
હા બસ જો રાઈટ, આવી રીતના જ આવે ને.
જી બિલકુલ.
સખત મહેનત છે. જો હું તમને કહી દઉં કે મારા વાઈફની બધી જે પસંદગી હોય છે ને એ મારે ચોઈસ કરવાની હોય બધી, અને અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે ને, રાઈટ છે ને મારે ડિસિઝન?
અચ્છા, <laughs> ઓફકોર્સ, બિલકુલ બિલકુલ, એકદમ.
મને તો ખબર નથી,
આપણે પાસે કોઈ બી એવા ડિઝાઇન નથી જે એકદમ ડિસકન્ટિન્યુ થઈ ગયા છે આપણે.
કારણ કે મારી જે ચોઈસ છે ને સાહેબ, એ ખબર પડી જાય કે હજુ આ માર્કેટમાં હજુ હમણાં જ આવ્યું છે.
જી જી જી.
આમાં બધું બીજું બધું રેગ્યુલર, પણ આ સૌથી બેસ્ટ છે. તો એના શું ભાવ કીધા તમે એના? અને
આ તમારે લગભગ એ જ 2.25 તોલાની આવે આ વાળી.
2.25 તોલાની છે.
જી. સીએનસી બેંગલ્સ કહેવાય છે, ડેલી યુઝ માટે.
આ ડેલી યુઝમાં.
હાજી, લેઝર કટિંગ, રોડિયમ ફિનિશિંગ આવે, રોઝ ગોલ્ડ ફિનિશિંગ આવે છે આવી રીતના.
આ બાજુવાળું બહુ મસ્ત હતું. હા,
ઠીક છે.
પણ ખરેખર તમારી ડિઝાઇન જોઈને આમ બધું આ બધા ડિઝાઇન માટે અલગ માણસો રાખેલા છે આપણે કે આ બધું ડિઝાઇન?
આ બધા અલગ અલગ વેન્ડર્સથી અમે પરચેસ કરીએ છીએ. ઓરો છે, ઝાર છે, અલગ અલગ વેન્ડર્સથી પરચેસ થાય છે.
આ પેલી વાળી બતાવો તો. આ રેગ્યુલર પહેરી શકીએ આપણે,
આ રેગ્યુલર તમે યુઝ કરી શકો છો,
આને કંઈ ના થાય.
આને કંઈ નહીં થાય, બસ ખાલી કેમિકલથી દૂર રાખવાની જ્વેલરી.
તો આપણે તો બધા દેશી માણસ, આપણે તો કામે જાતે કરવાનું રહીએ.
એ હાલે, સાબુન પાણી લાગે એ હાલે, પરફ્યુમ ડાયરેક્ટ સ્પ્રે થાય એનાથી શું છે કે ગોલ્ડમાં જે એલોય મિક્સ હોય ને એ રિએક્શન કરી જાય, પછી ગોલ્ડ પરફ્યુમ ડાયરેક્ટ નહીં.
હા, એટલે ખાસ એ ધ્યાન રાખવાનું કે પરફ્યુમ લગાવો ત્યારે આને ડાઘા નહીં પડવા દેવાના.
હા જી બિલકુલ, ડાયરેક્ટ સ્પ્રે નહીં થવો જોઈએ.
જો જો ધ્યાન રાખજો ભાઈ, નાની નાની બાબતો બધું કઢાવું છું. આવી કદાચ તમને આ રૂબરૂ આવશો તો નહીં કે તમને.
આ ડાયમંડ કટ કહેવાય. આખું આમાં તમને લાગશે નંગ લાગેલા છે, પણ બિલકુલ આમાં એક જરા સ્ટોન નથી.
બીજું અમારા જેન્ટ્સ માટે પછી ઓલું કંઈક
જેન્ટ્સ માટે છે આપણે પાસે ચેન કલેક્શન છે, બ્રેસલેટ કલેક્શન છે.
જો આ મારી બહુ ઈચ્છા છે ચશ્મા હોનાના એક દિવસ પહેરવા છે.
બિલકુલ.
એ પછી કોણ તમે નંબર કરાવી દો તમે?
હા, 18 કેરેટ તમારો ગ્લાસ એમાં ફિક્સ થઈ જાય, એ બધું થઈ જાય.
એવું છે? એ ખાલી કાઢો તો ખરા મને જોવા.
જી બિલકુલ, આવો ને.
ચશ્મા માઇન્ડ ટાઈટ શું કહે ભાઈ, એવું જ કે ને? કેવા લાગે હોનાના ચશ્મા, કેવા લાગે? હા હા હા,
તમારે 18 કેરેટ ગોલ્ડમાં આવે છે.
ઓકે.
આ પેન છે ગોલ્ડની,
પેન જેને વાપરતા હોય એના માટે આ બેસ્ટ છે ખરેખર.
બેસ્ટ છે.
જેને યુઝ કરતા હોય ને રોજ, તો આવી વસ્તુથી લખવાથી છે ને સાહેબ, તમને હું ગેરંટી સાહેબ, તમારું વર્ષનું કામ ડબલ ના થઈ જાય ને તો મને કહેજો યાર, કારણ કે તમને આ વસ્તુ યાદ કરાવશે રોજ કે ભાઈ હજુ કંઈક કર કે આવી 10 પેનો આવે.
એકદમ ફેક્ટ વાત કરી તમે.
ચશ્મા 1.5 લાખ રૂપિયાના જશે.
ખરેખર આમ મારા લાઈફની અંદર છે ને હું અમુક અમુક વસ્તુ ખાસ લઈશ, કારણ કે જેનો હું ઉપયોગ કરું છું. એક ચશ્મા લઈશ, હોનાના હશે. એક સ્પ્રે લઈશ, કારણ કે એનો મને બહુ શોખ છે, તો એ પણ એ હોનાનું લઈશ. અને સાહેબ જીવનમાં એવા જ એવા સપના જુઓ કે સાહેબ બધા પૂરા થશે. અને એક આવા મને જરાય નથી ગમતા, પણ એક લઈશ ખરા. આ છે કેટલા તોલાનું કીધું?
7 તોલાની છે.
આ છે 7 તોલાનું ભાઈ રુદ્રાક્ષની માલા છે.
રુદ્રાક્ષ માલા છે.
હું અત્યારે છે ને ભાઈ પહેરું છું, ચાંદીમાં છે, પણ પ્રાર્થના કરજો કે સીધી ડાયરેક્ટ મહાદેવની આમ રાજેન્દ્ર ભટ્ટને યાદ કરો આપણે મોરબીથી, નમો પાર્વતે પતે હર હર મહાદેવ. એ જ્યારે નાદ બોલે સાહેબ ત્યારે આ રુદ્રાક્ષની માળા 7 તોલાની સાહેબ પહેરવાની ઈચ્છા છે. પછી લોકો અત્યારે હાથમાં પણ રુદ્રાક્ષ પહેરે છે અને આ બધા જ અલગ અલગ ચેન છે.
અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે, દેખાવામાં જાડી અને વજનમાં કમ. 7.5 તોલાની ચેન છે. લુક તમારે 100 ગ્રામ ઉપરનું આવે એમાં. મેડ ઇન ઇટલી છે.
આ કેટલા ગ્રામ થયું?
7.5 તોલાની, 75 ગ્રામ છે.
7.5 તોલાની. હાય હાય હા, આપણે તમે જે જોઈ રહ્યા છો કે હવે હા હા હા, આ કેટલા તોલા આવડો છો?
30 તોલાનો છે.
30 તોલા. જોઈ લો, આ 30 તોલા, આ 17 તોલા,
170 ગ્રામ.
170 ગ્રામ. સૌથી ખતરનાક ને બેસ્ટ ડિઝાઇનનું ભાઈ છે ભાઈ. અને આહા જોઈ લે,
પેલો ઘોડો શું હતું આગળ બધા?
સી ભાઈ, સી સી તો સી જ કહેવાય ભાઈ.
લાયન છે, લાયન ફેસ છે. બેલ્ટમાં તમે તમારે ફિટ કરી લો.
નો બેલ્ટ, આની મારે રોજ જરૂર પડે.
22 કેરેટ છે.
મને એવું લાગે છે ને મારે ફ્યુચર ખર્ચા બધા અહીંયાથી બધા પૂરા કરીશ.
ઘર લઈ લઈએ, અહીંયા જ ઘર રાખવાનું, અહીંયા જ બધું રાખવાનું.
હા, પાક્કું. અને લવભાઈને ખાસ કે લવભાઈ મને જો આ બધું કરવાનું છે, સપના જો સાહેબ પૂરા થાય જ છે સાહેબ.
બિલકુલ બિલકુલ, હાજી બિલકુલ.
મેં તો સપનું જોયું કે દુબઈ આવીશ, બીજી વખત આવ્યો, ત્રીજી વખત આવવાનો છું, કેટલી વખત આવીશ ને મને એવું લાગે છે કે આખા વર્ષનો વિઝા અહીંયા મરાઈ લેવાનો છે, પાસપોર્ટ, એટલે હાયલા જ આવો તમે. મંગલસૂત્ર ભાઈ એક એવી વસ્તુ છે કે લગ્નના દિવસે પણ પહેરવામાં આવે ફર્સ્ટ, પછી અને આખી લાઈફ ટાઈમ સુધી એને પહેરવામાં આવે, જ્યાં સુધી હયાત હોય ત્યાં સુધી. આ વીંટીની એક બહુ મસ્ત ખાસિયત છે કે એને નામ આપ્યું છે બેન્ચ. શું કીધું?
આ વેડિંગ બેન્ડ્સ કહેવાય, યુનિસેક્સ આવે, લેડીઝ જેન્ટ્સ બંને માટે મળી જાય છે, બેઓ પહેરી શકે છે.
વેડિંગ. આમાં આ લેડીઝ અને જેન્ટ્સ બે પહેરી શકે. વાહ,
આમાં સૌથી બેસ્ટ એ છે કે આમાં અંદર તમે કંઈ નામ ઇન્ગ્રેવિંગ કરાવવું હોય, તમારે વેડિંગની ડેટ ઇન્ગ્રેવિંગ કરાવવી હોય એ પણ, જી જી બિલકુલ, એ બી લીધા પછી થઈ જાય.
તો યાદગાર એમાં થઈ શકે લીધા પછી.
એ બી તમારે હા જી, બિલકુલ, આમ જ કરી દઈશું.
અહીંયા કરી દો તરત જ.
સ્પેશિયલ લેડીઝ માટે છે, લાઇટ વેટ કલેક્શન છે. અહીંથી આગળથી તમે જોશો તો
આ એક કેટલા, કારણ કે અમારા બજેટમાં જોતું હોય 1 તોલા,
જી મિનિમમ 2.5 ગ્રામથી સ્ટાર્ટ થાય, 1.5 ગ્રામની પણ મળી જશે તમને. ઠીક છે,
આપણે લગભગ 60-70 હજાર રૂપિયાની આજુબાજુમાં જોતું હોય તો કયું?
આરામથી આવી જશે તમારે. આમાંથી તમે જોઈ લો,
આ નીકળે નહીં કાંઈ?
ડેલિકેટ છે, થોડું સાચવીને યુઝ કરવું પડે.
હા, રફ એન્ડ ટફ માટે કયું?
ઓકે, રફ એન્ડ ટફ માટે આગળ જે લાગેલી છે એ બધા આ પાર્ટી યુઝ માટે છે. ઓકેઝનલી તમે યુઝ કરો એવી રીતના. 24,000માં પડે આ વાળી રિંગ, 24,000, 24,000.
કેટલા? 24,000. હારી આ કેટલી, અડધો તોલા છે?
4 ગ્રામ છે જી, અડધા તોલાથી થોડું કમ છે.
ચાલ, આપણે લગભગ 60,000ની આજુબાજુમાં જોઈ છે સોનું.
60,000ની આજુબાજુમાં તમારે આરામથી એમાં આખો સેટ આવી જાય, પેન્ડન્ટ અને ઇયરિંગનો રિંગ બી આવી જશે.
કેટલા?
તે એ તમે જુઓ છો અત્યારે એ આખું ઇટાલિયન ટર્કિશ કલેક્શનમાં આવે છે. પછી આ નેક્સ્ટ વોલ જે આવે છે આખું કોરિયન કલેક્શન છે, એકદમ ડેલિકેટ ને હેવી સોલિડ ડિઝાઇન છે. ઇન્ડો વેસ્ટર્ન ટાઈપના છે, તમે સાડી સાથે બી પહેરી શકો, ગાઉન, ડ્રેસીસ બધા સાથે જશે તમારે.
લો ભાઈ, આ તો બધું આપણે બતાવ્યું, પણ હવે મારી અંગત વાત કહું ને તો મારા વાઈફ માટે ગઈ વખતે મારે કજિયો થઈ ગયો હતો ઘરે કે બધા હાટું બધું લઈ આવ્યો, મારા હાટું શું લઈ આવ્યો?
જી સર, જી જી, હમ, બરાબર, જી જી જી.
તો એમના માટે સોનું. તો હવે આજે ફરમાઈશ આવી છે વીંટીની, બરોબર?
તો આજે આપણે સ્પેશિયલ મેડમ માટે.
મારા પર્સનલ ઘર માટે લઈ જાવી છે અને મારું બજેટ છે 70,000 રૂપિયાની આજુબાજુમાં.
જી, Okay done.
એટલે 70,000 પ્લસ નહીં, આપણે 70,000ની આજુબાજુમાં, 65-70ની આજુબાજુમાં.
અંદર અંદરમાં કરી નાખીએ ને, બિલકુલ બિલકુલ, એક નંબર આવી જશે.
તો કેવી વીંટી સારી આવી જશે ને? એમાં લગભગ 1.5 તોલા આવી જાય ને? 1.5 તોલા જેવી.
સવા એક તોલા સુધીમાં આવી જાય તમારે.
હા, જો
આ વીંટી લગભગ તમને 67,000 સુધીમાં પડી જશે.
હા, જોઈ લો તમે, કાનુડાની હો ભાઈ, રેગ્યુલર પહેરી શકે અને સારી લાગે એવી વીંટી કઈ છે સોનાની?
રેગ્યુલર વેરમાં તમારે બધા આ આગળ લાગેલા છે એ આવશે લાઇટ વેટમાં.
મોટી મારે હેવી જોઈએ છે મારે, એટલે એ
હેવીમાં પછી રેગ્યુલરમાં એ શું છે, આમ તેમ ડિઝાઇનર પીસ આવશે ને તો એ ફસાવાના ચાન્સ થોડા વધારે લાગે છે. આ બાજુ હું તમને બતાવી દઉં. રેગ્યુલર વેરમાં તમારે આ ટાઈપની આવી જશે, ટર્કિશ ડિઝાઇન છે,
થોડી કોટા જેવી લાગશે પાછી, આપણે બધા ગુજરાતી માણસ.
હાઈ પોલિશ છે ને, હાઈ પોલિશમાં જ આવશે તમારે.
હા,
થોડું હેવી કલેક્શન તમે લેશો ને રિંગોમાં, લેડીઝ રિંગમાં, તો થોડું હાઈ પોલિશમાં આવશે. બધા અહીંયા લાગેલા છે.
તો માપ તો પછી એનું કેવી રીતના કરશો?
માપ શું છે મેડમનું એકચ્યુઅલી પૂછી લ્યો એકવાર.
માપ પૂછી જો. તો ભાઈ આજે તો ભાઈ દાગીના જોયા ભાઈ, બહુ મજા આવી ગઈ લવ ભાઈ, અને સરસ મજાની માહિતી પણ આપી અને ઘણી બધી.
Thank you.
અને હું મારા વાઈફ માટે શું લઈ જવાનો છું ને એ તમારે મારા વાઈફની ચેનલમાં જવું પડશે, કારણ કે બધું થોડુંક સિક્રેટ રાખ્યું છે, બરાબર ને લવ ભાઈ?
ગિફ્ટ માટે છે, સરપ્રાઇઝ ગિફ્ટ.
હા, સરપ્રાઇઝ ગિફ્ટ છે એટલે બધું સિક્રેટ છે, પણ એ મારા વાઈફની બ્લોગમાં અથવા મારા બ્લોગમાં પણ તમે પછી નેક્સ્ટમાં જોઈ શકશો.
બિલકુલ બિલકુલ,
તો મારા કોઈ પણ બધા મિત્રો આવે તો દુબઈમાં તમે અહીંયા જરૂરથી વિઝિટ કરાવજો અને કેટલું લઈ જઈ શકો છો, શું છે એ બધી ડિટેલ્સ તમે અહીંયા આવીને રૂબરૂ જાણી શકશો, બરાબર ને?
ઓકે સર, બિલકુલ બિલકુલ, શ્યોર શ્યોર શ્યોર, જી બિલકુલ બિલકુલ બિલકુલ.
તો હવે અહીંયા પૂરું કરીએ. અને ભાઈ દુબઈમાં આવો તો આમના ત્યાં સોનું લેવા આવવાનું ભૂલતા જ નહીં.
Thank you so much.